પાન મસાલા ગુટકા ખાવાના લીધે જો તમારું ધીરે ધીરે મોં બંધ થઈ ગયું છે તો યુવાનો અને લોકો ચેતી જજો આવા સમયમાં સારવાર જરૂરી છે ઓરલ કેન્સરની ઓળખ કરવી જરૂરી છે જે પ્રકારે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં પાન મસાલા ખાવાનું જે ચલણ યુવાઓ અને અન્ય લોકોમાં જોવા મળી રહ્યું છે જે હાલ ચિંતાનો વિષય બન્યાવા જઈ રહ્યો છે અને લગાતાર પાનમાવા મસાલા ગુટકાના સેવનને કારણે ધીરે ધીરે મોં બંધ થતું જોવા મળે છે જમવા સમયે મોઢામાં બળતરા થાય મોઢામાં વારંવાર ચાંદા પડે જેના લીધે ઓરલ કેન્સર થવાની સંભાવનાઓ વધતી જાય છે ત્યારે અમદાવાદમાં ડોક્ટર અગ્રવાલ વેલનેસ સેન્ટર થલતેજ ખાતે આવેલા પિતા પુત્રની જોડી એટલે કે ડૉક્ટર ભરત અગ્રવાલ અને પુત્ર કર્તવ્ય અગ્રવાલ આ બંને મોઢાને ખોલવાનું મોઢાના કેન્સરને રોકવાનું અને તદ્દન સરળ પદ્ધતિ દ્વારા એટલે કે ઓએલ આઈ અને ઓસીપીઆર પ્રોગ્રામ દ્વારા સર્જરી વગર આવા દર્દીઓને સ્વસ્થ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે જેનો ધ્યેય છે માત્ર દર્દીને નહીં બચાવવા પરંતુ આખા પરિવારનું ભવિષ્ય બચાવવાનું શું છે આ ઓઇલાય થેરાપી અને ઓસીપીઆર પ્રોગ્રામ કેવી રીતે થાય છે આ થેરાપી કેવી રીતે થાય છે સર્જરી વગેરે સારવાર જેની રજેરજની તમામ માહિતી આ બંને ડોક્ટર્સ દ્વારા આપવામાં આવી હતી જેથી આવનાર સમયમાં લોકો અને યુવાઓ આ બાબતે સાવચાત બને અને જે લોકો શિકાર બન્યા હોય તે સારવાર મેળવી શકે મોઢાના કેન્સરથી બચવા અને સારવાર અને સારવાર બાદ પુનઃપ્રાપ્તિ માટે ખાસ આ પ્રોગ્રામ બનાવવામાં આવ્યું છે આવો વિગતવાર સાંભળીએ ઓલી થેરાપી અને ઓસીપીઆર

ત્યારે એમાં લેઝર થેરાપી હોય પછી ઇન્જેક્શન નાખવામાં આવે અને એમને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝિસ કરવામાં આવે વિથ એક્સરસાઇઝિસ ઓફ ટંગ કેમ કે જીભ જે જીભ હોય એ પણ જકડાયેલી હોય અને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝિસ કરવામાં આવે આ એક નોન સર્જિકલ પેઇન પેઇનલેસ પ્રોસિજર છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એમને થર્ટી મિનિટ જે પ્રોસીજર હોય એ એમનું પછી બધું રૂટીન કન્ટિન્યુ કરી શકે છે જ્યારે પણ સેશનમાં જેને પણ ટુ ટુ થ્રી ફિંગર્સ હોય એમને ફોર ટુ સિક્સ સેશન આવે અને જેને ટુ ફિંગર અબાવ હોય એમને ટુ ટુ થ્રી સેશન્સ આવતા હોય છે ઓકે જ્યારે પણ ઓલી કરાવવામાં આવે જેને બે થી બે આંગળ એક થી બે આંગળ હોય એમને થ્રી ટુ ફોર સેશન પછી એક આંગળ નું ડિફરન્સ પડતો હોય છે અને જેને થ્રી ટુ ફોર ફિંગર વચ્ચે હોય એમને થ્રી ફિંગર થી ફોર ફિંગર આફ્ટર ટુ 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 સેશન પછી ઓલી કેમ કરવામાં આવે છે એ ઓએસએમએફ હવે ઓએસએમએફ ઓએસએમએફ એક ફ્રી કેસ ઓરલ સબ્યુકસ ફાઈબ્રસ પ્રી કેન્સરસ કન્ડિશન છે ઓરેક્સ એમએફ ની અગર તમે સારવાર ના કરા તો સો માંથી પચીસ લોકોને ઓરલ કેન્સર થાય અને ઓએક્સ માં મેઇન ઇસ્યુ છે મોડું ઓછું થયું તો માણસ બરોબર જે પેશન્ટ હોય એ બરાબર જમી ના શકે બરાબર બ્રશિંગ ના કરી શકે ઓરલ હાઇજીન મેન્ટેન ના થાય એટલે એના લીધે બીજા બહુ બધા ઇસ્યુ ક્રિએટ થાય અને કોઈ સાઇડ ઇફેક્ટ અને કોઈ સાઇડ ઇફેક્ટ નથી જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે થર્ટી મિનિટ પ્રોસીજર પછી વોક ઇન અને આઉટ પ્રોસીજર છે એમનું ડે ટુ ડે રૂટીન કન્ટિન્યુ ઓકે આફ્ટર ઓલી થેરાપી જ્યારે પણ પેશન્ટ આવે એમને એક અમારી ઓએસ માઉથ ઓપનિંગ કિટ યુઝ કરવાની હોય એમાં જેમાં ઓએસ એમ માઉથ ઓપનિંગ ડિવાઇસ છે ફિઝિયોથેરાપ્યુટિક ડિવાઇસ છે પછી એક ઓએસ એમ એફ ઓફ ઓએસ એમ એફ બીટા ઓએસ એમ એફ જે એ યુઝ કરવાની અને આફ્ટર ઓલી થેરાપી એટલે એમને માઉથ ઓપનિંગમાં ફરક પડે ઓકે તમને હવે પરિણામ કેટલા ટકા છે તો એ તમે અમારા રિઝલ્ટ યુટ્યુબ પર જોઈ શકો છો સર્ચ કરી શકો છો કે ઓલી થેરાપીના અમારા કેટલા સેટિસફાઈંગ રિઝલ્ટ છે થેન્ક યુ वारंबार ओसीपीआर प्रोग्राम विषय क्वेश्चन पूछता है हूँ डॉक्टर भरत अग्रवाल ओसीपीआर प्रोग्राम नो इनोवेटर अने फाउंडर हूँ अमदाज में त्रीस वर्ष तक प्रैक्टिस कर रहा हूँ बहुत क्वेश्चन आए ओसीपीआर प्रोग्राम हूँ छे बजा एक घना प्रोग्राम विषय जानता हो इसे ये बाय ओसीपीआर प्रोग्राम ओरल कैंसर प्रिवेंशन एंड रिहेबिलिटेशन प्रोग्राम के बारे में कि जी मैं ओरल कैंसर में केम रोकूं કોને ઓછે કેર પ્રોગ્રામ ની જરૂર છે કે ભાઈ જે પાન મસાલા ગુટકા ખાતો છે જેને કારણે મોઢું ધીરે ધીરે બંધ થાય અથવા જે લોકોને ઓલરેડી કેન્સર થઈ ચૂક્યું છે અને પાછું કેન્સર ન થાય એ માટે ઓછી કેર પ્રોગ્રામ ની જરૂર આ પ્રોગ્રામ માં શું હોય કે પેશન્ટ આને હું ફાઈવ અવર્સ લીવ જર્ની કરું અવર્સ લીવ જર્ની જેમ આપણે ગાડી પાંચ દસ કિલોમીટર ચાલી ગઈ સર્વિસ એ રીતે સવારે પેશન્ટ નવ વાગે આવી જવાનું અને ઓરલ કેન્સર એનું સ્ક્રીનિંગ કરીએ છીએ એનું આખું બધું ડેટા કરી કલેક્ટ કરીએ છીએ એનું પ્રમોશિત કરીએ અને કેટલું મોઢું ઓએસએમએસિ બંધ છે એટલું ખુલ્લું અને એને આખો રિએબિલેશનનો ચાર્જ પછી માઉથવોકિંગ યોગા માઉથવોની કઈ રીતના કરવું જોઈએ એ બધું ઘરે મેન્ટેન કેમ કરવું એ બધું ગાઈડલાઈન આપતા હોય છે ટોટલી પાંચ કલાકનો પ્રોગ્રામ હોય છે સૌથી વધારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં એમ ગુજરાતમાં છે એ થવાનું રીઝન એક જ છે પાન મસાલા ચિત્તા ખાવાનું બીજું રીઝન છે ઓરલ હાઇજીન મેન્ટેન ન કરો બે હવે મને ઓરલ કેન્સર થશે કે નહીં થઈ શકે એના માટે તમારું પાંચ જો તમે પાન મસાલા ગુટકા ના વ્યસની હો અને તમારું મોઢું જો ધીરે ધીરે બંધ થઈ જાય અથવા તમને વારંવાર ચાંદા પડતા કે તમને જીભ રિસ્ટ્રિક્શન બોલવામાં તકલીફ બોલી તો તમારે ડોક્ટર ભરત અગ્રાવતના ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટરની મુલાકાત લઈને એકવાર નિદાન કરાવી દેવું જરૂરી છે ઓરલ કેન્સર રોકવા માટે ઘરે તમારે ઓય સમય ભાવ કટિંગ કીટ એટલે કે જો તમારું બે આંગળ ઉપર મોઢું ખૂલતું હોય તો ઓય સમય તમે કરી શકો જો તમારું એક આંગળની નીચે એટલે કે જીરો ફિંગર માઉથ ઓપનિંગ હોય તો તમારે વેલનેસ સેન્ટર ઉપર આવી અને પ્રોગ્રામ ખાસ કરીને ખાસ કરીને મારું એક જ કહેવાનું છે કે આપણું જો મોડ્યુલ ધીરે ધીરે બંધ થતું હોય લસનોને કારણે જે કંઈ બેડ એડિક્સ ખોલી દેવી જોઈએ અને માઉથ જોવું બંધ મોડું ખોલો અને કરી પહેરો